રાધનપુર વિધાનસભા કોંગ્રેસ દ્વારા સંગઠન મજબૂત બનાવવા ઝઝામ ખાતે બેઠક યોજાઈ. ચિંતન શિબિર 2 સાથે લુણેશ્વર મહાદેવ ખાતે મહાઆરતી અને બેઠક. પાટણ જિલ્લાના રાધનપુર વિધાનસભા કોંગ્રેસના આગેવાનો દ્વારા લુણેશ્વર મહાદેવ મંદિર, ઝઝામ ખાતે સંગઠન અંગે મહત્વની બેઠક યોજાઈ હતી. બેઠકમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની આવનાર ચૂંટણીઓ પહેલા લોકસંપર્ક વધારવા તેમજ સંગઠનને ગામ સ્તરે મજબૂત બનાવવાના મુદ્દે વિશેષ ચર્ચા કરવામાં આવી. કોંગ્રેસના સ્થાનિક આગેવાનો, સરપંચો અને વિવિધ હોદ્દેદારોએ બેઠકમાં હાજરી આપી તાલુકાની રાજકીય દિશા અને કોંગ્રેસના કાર્યને વધારવા માટે રણનીતિ ઘડી હતી. બેઠકમાં સંગઠનના પુનઃગઠન, યુવા વર્ગના સક્રિય જોડાણ તથા મતદારોએ શું અપેક્ષા રાખે છે તે બાબતે ચર્ચા થઈ. આ બેઠકને ચિંતન શિબિર 2 તરીકે ઓળખવામાં આવી રહી છે, જેમાં રાજકીય, સામાજિક અને વિકાસલક્ષી મુદ્દાઓ પર પણ મંતવ્યો આપવામાં આવ્યા હતા. રાધનપુર વિધાનસભા વિસ્તારમાં કોંગ્રેસ પક્ષ દ્વારા સંગઠન મજબૂત બનાવવા ઝઝામ ગામ ખાતે આવેલા લુણેશ્વર મહાદેવ મંદિરે ચિંતન શિબિર 2 અંતર્ગત વિશેષ બેઠક યોજાઈ હતી. આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીને ધ્યાને રાખી લોકસંપર્ક વધારવો અને સંગઠનને ગામડા સુધી મજબૂત બનાવવાના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. બેઠક દરમિયાન સંગઠનના પુનઃગઠન, યુવા વર્ગના સક્રિય જોડાણ અને મતદારોની અપેક્ષાઓ અંગે ચર્ચા કરવામાં આવી. રાજકીય, સામાજિક અને વિકાસલક્ષી મુદ્દાઓ પણ શિબિરના કેન્દ્રમાં રહ્યા હતા. શ્રાવણ માસના પવિત્ર તહેવારના ભાગરૂપે કોંગ્રેસ કાર્યકરો દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાધનપુર, સમી અને સાંતલપુર વિસ્તારમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે રાધનપુર શહેર પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા, બચાભાઈ આહિર, હરદાસભાઈ આહિર, પાતાભાઈ આહિર, અણદુભા જાડેજા, ધર્મપાલસિંહ સોઢા, જીવણભાઈ આહિર, જીતુદાન ગઢવી, જિલ્લા પંચાયત સભ્ય જગદીશભાઈ રાઠોડ, રાધનપુર તાલુકાના ઠાકોર સમાજના પ્રમુખ શંકરજી મોતીજી ઠાકોર, સરપંચ નરેન્દ્રસિંહ દહીસર, બાબુભાઈ આહિર વૈવા, રમેશભાઈ રબારી, જયાબેન ઠાકોર, કાનજીભાઈ પરમાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ચિંતન શિબિર તો આ શિબિર તો આખી એક યોજાઈ હતી. આજની દિવસે સોમવારનો પવિત્ર દિવસ હતો, શ્રાવણ માસ ચાલે છે, એટલે કોંગ્રેસના જે મહત્ત્વના આગેવાનો હતા, આજુબાજુના જે સરપંચો છે, તાલુકા પંચાયતના ડેલિગેટો છે, મહત્ત્વના આગેવાનો જે કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડેલા, બધા આગેવાનો એકઠા થયા હતા અને ભગવાન શિવની પૂજા કરી, મહાઆરતી કરી અને એક સંકલ્પ કર્યો કે ભાઈ આપણે ભગવાનના સાનિધ્યમાં ભેગા થઈ અને નવા વિચારો સાથે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, વિધાનસભાની ચૂંટણીઓ આવે છે અને સંગઠનનું જે સૃજન સંગઠન અભિયાન ચાલે છે એમાં નવા વિચારો સાથે આપણે સૌ જોડાય અને પાર્ટીનું સંગઠન મજબૂત કરી એવો એક પવિત્ર અને સારો વિચાર માટે થઈને આજે ભેગા થયા હતા.
અમિતભાઈ ચાવડા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ બન્યા, એના પછી આ પ્રથમ મિટિંગ હશે તો કોંગ્રેસમાં એક નવો પ્રાણ ફૂંકવા માટેના પણ વિચારો હોય?
હા, અમિતભાઈ એક ઉર્જાવાન નેતા છે, યુવા નેતા છે અને ખૂબ પોતે અગાઉ પણ જ્યારે પ્રમુખ હતા ત્યારે મહેનત કરતા ગ્રાસ રૂટ સુધી, બૂથ સુધી તેઓ જઈને એમને મહેનતો કરે છે. જનમંચ જેવા મોટા કાર્યક્રમો પણ એમને આપેલા છે. એટલે એમના પ્રેરણા થકી આજે તાલુકા લેવલે તમે જોઈ શકો કે સેવાડાનો તાલુકો સાંતલપુર અને એમાં સેવાડાનું બોર્ડરનું ગામ જજામને, વેણુસરીને, કિલાણાને, એ ગામોમાં જ્યારે કોંગ્રેસના 100-200 આગેવાનો આવે અને એક સારા વાતાવરણમાં, એક પોઝિટિવ વાતાવરણની અંદર એક સકારાત્મક મિટિંગ થાય અને નવું સંગઠન બનાવવા માટેની જ્યારે વાત થાય એ ખૂબ આવકારદાયક છે.
કે
આજે લુણેશ્વર મહાદેવના દર્શન કરી ખૂબ જ આનંદ પામ્યા છીએ અને કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનો આજે મોટી સંખ્યામાં આજે લુણેશ્વર મહાદેવના દર્શન કર્યા છે અને સાતલપુર અને રાધનપુર અને હોળ વિધાનસભાના તમામ ક્ષેત્રમાં આવતા તાલુકાના સરપંચો, ડેલિગેટો અને આગેવાનો આવનારા તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી લડવા માટે એક અમે નક્કી કર્યું છે કે ગામડે ગામડે સેવાડાના માણસ સુધી જઈ અને કોંગ્રેસનો કાર્યકર જ્યાં બેઠો છે અને કોંગ્રેસની જ્યાં વિચારધારા પડી છે એવા લોકો જોડે જઈ અને કોંગ્રેસનું સંગઠન મજબૂત બને, કોંગ્રેસ મજબૂત બને. આવનારા દિવસોની અંદર રાહુલ ગાંધીનું સપનું છે 2027ની અંદર ગુજરાતની અંદર કોંગ્રેસનું સરકાર શાસન આવશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. મહાદેવને આજ પ્રાર્થના કરી છે કે આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર પરિવર્તન લાવે અને 2027ની અંદર રાહુલ ગાંધીની વાતને અમે ટેકો આપીએ છીએ અને આવનારા દિવસોની અંદર 100% કોંગ્રેસ આગળ વધશે. જય હિન્દ, જય ભારત.